ક્યાં છો? આવ્યો ની ઘરે? આ થોડુંક પાછળ લઈ લે, આમ શેટી આવી જાય. અરે બાપા, મને નોખો કરી દીધો છે. જલ્દી આવ, સામાન ફેરવવાનો છે, ચાર પાંચ જણા લઈને આવ, ઉતાવળ લાગજે. જોજો જોજો. તમે કયો એમ છે ને કે આજે નો થાય ને કાલે નો થાય, થાય તો છે ને હાહુ કે એમ જ તે. ગાડલા ગોદડા પાછા મૂકજો. હા, તૂટી જાય પાછો કાચ. ઓ નાણામાં આવેલો છે. તું પણ હું કામ રો છો? અહીંયા હું બેઠો નહીં, ભૈયા જાહું બે ડુંગળીના કારખાને. તને કોઈ કઈ કહે તો આ કઈ મૂછું થોડી મેં સાયો કરવા રાખી છે? વેતરી નો નાખું બીજાને. હવે તે નોખા કરાવી દીધા હે ભાઈ. હવે છે ને તું શાંતિથી અહીંયા રે, પોળા પાટલે રે હો. હા, અહીંયા પોળો થાય છે. હાલો રાખે હો. ઉંદેડા હક ન લેવા દેતા, બધું તોડી નાખ્યું. જો જો, તૂટે નહીં. આ મારા આણાની એક જ છે, ખાવા પીવાનું બધું. બાયું પાછા. એ જોજો જોજો. જો બાપા, તમારા માટે છૂટી, ગમે ત્યારે આવો જાઓ, ખાઈ પીવો, જલસા કરો, બરોબર? પણ આ મોટાની છે ને ભમરાળી માટે છે ને હું એને નીકળવા દઉં. હા, એ ખદડાને હું નીકળવા દઉં. હા, કેમ એ ખાટલા નથી દેવાના? હે? ખાટલાના પૈસા છે ને મેં આપેલા છે. ખાટલા કોઈ તમે નહોતા લાવ્યા. હા, હલો, ચડાવો ખાટલા તેણી. ઘઉંના ને બાજરાના બાસકા છે ને બધા લઈ લે, તેલનો ડબ્બો અડધો લઈ લે, કાંઈ મુકતી નહીં. એનું કઈ લેતી નહીં અને આપણી એક વસ્તુ મુકતી નહીં, ખીલી નો રહેવી જોઈએ અહીંયા. હલો સાસુ મમ્મી, આ હું બોરિયા બિસ્તરા છે ને બાંધીને આવું છું, મને નોખો કરી દીધો છે. મારા હારાને કહેજો ધાબા પર રહેવા આવી જાય. હા, અને રૂમ મારી ખાલી કરી નાખજો. હા, હમણાં જો ટ્રેક્ટર લઈને આવું જ છું. ભાઈ, કોઈ મારી ઘરે કીડે આવે? હા, આવતા નહીં કોઈ દી મારી ઘરે. હલો એ છોકરા, છોડો. હવે તું પણ ડબલા ડુબલી રેવા દે નહીં બાપા, એ બધું લઈ લેવું બીજું. ટાટા આવે ડ્રાઈવર ઢાંકી જો ને, આ પલ્લી જાય હો મારી શેટી ને બધું. મારો સામાન જો પલ્લી જો ને તો તમારા છે ને બધાયનું આવ્યું આ.